ખેડૂતોની કિસ્મત તાણી. જી હા, ખેડાના એક ગામના તમામ ખેડૂતોના આ જ હાલ થયા છે. સાબરમતી
મને રિંગ કરજો, હું બાઇક લઈને ખેતરમાં છું, અહીંથી ઘરે આવી ગયો.
કશું નહીં.
એવું કશું નહીં.
નિકાલ જ અહીંથી નદી
આખા ગામનું પાણી અહીં થઈ ગયું.
આખા ગામનું નાશે મળે એમ બધું.
આખું ખેતર જતું રહ્યું હતું તો.
થોડો લીમડો આવે.
અત્યારે સવારમાં અમે બધું જોઈ
એ લીંબુડી તમારી
ઘરનું હા ને.
અરે આ તો પેલું તો પ્યોર જ હોય ને.
ખેડૂતોની કિસ્મત તાણી. જી હા, ખેડાના એક ગામના તમામ ખેડૂતોના આ જ હાલ થયા છે. સાબરમતી
કશું નહીં.
એવું કશું નહીં.
નિકાલ જ અહીંથી નદી
આખા ગામનું પાણી અહીં થઈ ગયું.
આખા ગામનું નાશે મળે એમ બધું.
મને રિંગ કરજો, હું બાઇક લઈને ખેતરમાં છું, અહીંથી ઘરે આવી ગયો. નહીં સાહેબ, આ એ ખેતીવાડીનો સર્વે કરી શકે અને આરયુના સિંચાઈ વિભાગનો હોપ્યું છે. જમીન વિકાસ નિગમ તો બંધ થઈ ગયું, એનો પરિપત્ર છે મારી જોડે. અરે આ તો પેલું તો પ્યોર જ હોય ને.
મારું નામ રાજુભાઈ અર્જુનભાઈ પરમાર, ગામ રસિકપુરા.
રાજુભાઈ, શું સ્થિતિ થઈ હતી અને કેવો ઘટના હશે?
સાહેબ, જે સાબરમતીમાં જે પૂર આવ્યું એ 1 લાખ ક્યુસેક પાણી છોડવાની વાત હતી, પરંતુ 1 લાખ કરતાં કોઈ કારણોસર પાણી વધારે છોડી મૂકવાથી જે નદી કિનારાના જે ખેતરો હતા એ એક ધોઈ નાખ્યા અને એવા ધોઈ નાખ્યા કે હવે અમે એમાં ખેતી પણ નથી કરી શકીએ એમ. અને હવે છે ને એ જમીન મને લાગે ને ત્યાં સુધી બંજર પડી રહેશે સાહેબ.
મારા ડાંગરનો પાક હતો સાહેબ.
કેટલું નુકસાન થયું? કેટલો ખર્ચો?
ખર્ચો હું અંદાજિત આ ગણું ને ખર્ચો તો સાહેબ 2.5થી 3 લાખ રૂપિયા જો હું ખર્ચો કરું ને ત્યારે મારું ખેતર સરખું થાય એવું છે. અને એક ટ્રોલીનો અત્યારે માટીનો ભાવ 600થી 700 રૂપિયા છે, એવા હું હજારેક ટોલા નખાવું ને તો બી આ મારું પુરાણ થાય ને, પુરાણ ના થાય ને એવી કન્ડિશન છે સાહેબ.
તમારું
સુરેશભાઈ કાનજીભાઈ પરમાર.
તો શું સ્થિતિ થઈ, શું કહેશો?
સાહેબ, આ સાલ પાણી એટલું બધું આવ્યું ને એ ગામમાં બધે ફરી વળ્યો, નિકાલ થયો, બધાના જમીનની અંદર નિકાલ થઈ ગયો અને ધોવાણ બધું થઈ ગયું છે બધાને.
બરાબર.
હવે મારા જે ખેતરમાં છે તો 10 લાખ રૂપિયા ખર્ચ તો મેળ પડે એવો નહીં. આખું જમીન નદી જ થઈ ગઈ, એની અંદર નદી જેવું જ થઈ ગયું, બધું જતું જ રહ્યું ધોવાઈને અંદર જ નદીમાં.
શેનો પાક હતો? બરાબર.
મારે કપાસ હતો અને પાણી બધું ગામનું મારા ખેતરમાં રહીને નીકળી ગયું. આખા શેમાડાનું પાણી નદી જેવું જ થઈ ગયું છે. હવે નદી આખી પૂરવી કેમ નહીં મારે?
કેટલો ખર્ચો થયો? કેટલું નુકસાન?
લગભગ નુકસાન કપાસનું નુકસાન ગણવા જઈએ તો કપાસ મારા 40-50 હજારનો કપાસ હતો, વત્તા આ બધું ધોવાણ થઈ ગયું, જતું રહ્યું નદીની અંદર, એ લગભગ 5-10 લાખ ખર્ચો તો એમ નહીં પડે એવો.